નમસ્કાર મિત્રો, અમારી ચેનલ રાશિ વિચારમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, મકર રાશિનું બે હજાર છવ્વીસમી બે હજાર અઠ્ઠાવીસ સુધી ભાગ્ય પરિવર્તન માટે એક ભયંકર યુદ્ધ શરૂ થશે. આ બે વર્ષોમાં તમારું ભાગ્ય માટે સફળતાનો નવો ઇતિહાસ રચાશે. મકર રાશિના લોકો, આજના વિડીયોમાં આપણે આગામી બે વર્ષ તમારા જીવનમાં આવનારા પરિવર્તનનો ઊંડાણપૂર્વક અભ્યાસ કરીશું. બે હજાર છવ્વીસમી બે હજાર અઠ્ઠાવીસ સુધીનો સમયગાળો ફક્ત પરિવર્તનનો નથી, પરંતુ સ્વપરિવર્તન માટે એક મહાન યુદ્ધ છે. મિત્રો, આ બે વર્ષ તમારા જીવનની દિશા, વિચાર અને હેતુને મજબૂત બનાવશે. જે પરિસ્થિતિઓએ તમને વારંવાર અવરોધ્યા છે, જે સંઘર્ષોએ તમને નબળા પાડવાનો પ્રયાસ કર્યો છે, તે હવે તમારી સૌથી મોટી શક્તિ બનશે. આ સમય તમને એ પણ શીખવશે કે સાચી સફળતા બાહ્ય માધ્યમોથી નહીં, પરંતુ અંદરની મજબૂત ઈચ્છાશક્તિમાંથી જન્મે છે. મકર રાશિનો સ્વભાવ ઊંડાણ, હિંમત અને પુનર્જન્મનું પ્રતીક છે અને આ ગુણો તમને આવનારા વર્ષોમાં સફળતાના શિખર પર લઈ જશે. બે હજાર છવ્વીસમી શરૂ કરીને તમે ધીમે ધીમે શોધી શકશો કે કોણ તમારી સાથે છે, કોણ અવરોધ છે અને કોણ તમને પ્રગતિથી રોકી રહ્યું હતું. આ બે વર્ષ દરમિયાન સૌથી મોટી શાણપણ એ હશે કે હાર એ અંત નથી, પરંતુ એક નવી શરૂઆતનો દરવાજો છે. મિત્રો, જ્યારે પરિસ્થિતિઓ મુશ્કેલ હશે ત્યારે બ્રહ્માંડ તમને આકાર આપવા માટે કામ કરશે, તમને તોડવા માટે નહીં. તમારી ધીરજ, તમારો આત્મવિશ્વાસ અને તમારી શાંત મહેનત એક દિવસ પ્રચંડ સફળતા તરીકે પ્રગટ થશે. બે હજાર સત્તાવીસ અને બે હજાર અઠ્ઠાવીસમાં તમારા કાર્યો ફળ આપવાનું શરૂ કરશે. વર્ષોથી તમે જે ફળ વાવ્યું છે તેનું ફળ મેળવશે. આ હવે નફો, આદર અને સ્થિરતાના રૂપમાં લણવામાં આવશે. બે હજાર સત્તાવીસ સુધીમાં તમે તમારી જાતને પહેલા કરતાં વધુ મજબૂત, હિંમતવાન અને વધુ આત્મનિર્ભર જોશો અને બે હજાર અઠ્ઠાવીસમાં જ્યારે તમે પાછળ જોશો ત્યારે તમને ખ્યાલ આવશે કે તમે ફક્ત તમારું ભાગ્ય જ નહીં, પરંતુ તમારો પોતાનો ઇતિહાસ પણ લખ્યો છે. મિત્રો, આજના વિડીયોમાં બધા ક્ષેત્રોમાં ગ્રહણોનું વિશ્લેષણ કરીશું અને તમારા આગામી બે વર્ષ કેવી રીતે પ્રગટ થશે તે શોધીશું. મિત્રો, આ વિડીયો તમારા ચંદ્ર રાશિ પર આધારિત છે અને તમે તમારા લગ્ન રાશિ પણ ચકાસી શકો છો, કારણ કે તમારા જીવનના આગામી બે વર્ષનું વિશ્લેષણ કરીશું. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મીનારાયણ લખો, જેથી લક્ષ્મીનારાયણની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જાણીએ તે પાંચ રહસ્યો વિશે. બરાબર નંબર એક, મકર રાશિનું પહેલું રહસ્ય. તો મિત્રો, ચાલો પહેલા વાત કરીએ શનિ વિશે, જે તમારા પાંચમા ભાવ મીન રાશિમાં હાલમાં અને બે હજાર છવ્વીસમી બે હજાર સત્તાવીસ સુધી રહેશે. મિત્રો, તમારામાંથી ઘણા લોકો હજુ પણ શનિની દયાની અસર અનુભવી રહ્યા હશે. જ્યારે શનિ પાંચમા ભાવમાં હોય છે ત્યારે તે તમારી બુદ્ધિ અને લાગણીઓને ખતમ કરી દે છે, પરંતુ વીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં એક મોટો ફેરફાર થશે. શનિ તમારા છઠ્ઠા ભાવ મેષમાં પ્રવેશ કરશે. આ એક ઘટના છે જે દર ત્રીસ વર્ષે એકવાર થાય છે. મિત્રો, તમારે બે હજાર છવ્વીસના મધ્ય સુધી સંઘર્ષ અને ધીરજ રાખવાની જરૂર છે.
ઉપરાંત બે હજાર છવ્વીસના મધ્યથી બે હજાર સત્તાવીસ સુધી તમારો સુવર્ણયુગ રહેશે. બે હજાર સત્તાવીસમી બે હજાર અઠ્ઠાવીસ તમારા કારકિર્દીનો શિખર હશે અને બે હજાર અઠ્ઠાવીસમી બે હજાર ત્રીસ સુધી તમારે થોડી સાવધાની રાખવી પડશે. તો મિત્રો, ચાલો આ સમય રેખાને ડીકોડ કરીએ અને દરેક તબક્કાને ઊંડાણપૂર્વક સમજીએ. બરાબર નંબર બે, મકર રાશિનું બીજું રહસ્ય. મિત્રો, ચાલો તે સમયગાળાથી શરૂઆત કરીએ જે હાલમાં ચાલી રહ્યો છે અને વીસ મે બે હજાર છવ્વીસ સુધી ચાલશે. મિત્રો, તેને સાવધાનીવાળો તબક્કો કહું છું. આ સમયે ગ્રહોની સ્થિતિ થોડી નાજુક છે. શનિ તમારા પાંચમા ઘરમાં છે અને રાહુનો પણ ત્યાં પ્રભાવ છે. મિત્રો, પાંચમું ઘર આપણી બુદ્ધિ, શિક્ષણ અને બાળકોનું પ્રતિનિધિત્વ કરે છે. શું તમે આજકાલ તમારા નિર્ણયો વિશે અનિશ્ચિત અનુભવો છો? શું તમને લાગે છે કે તમે એક ડગલું આગળ વધો છો અને ભાગ્ય તમને બે ડગલા પાછળ ખેંચી લે છે? આ પાંચમા ભાવમાં શનિની સ્થિતિની અસર છે. શનિ અહીં તમારી ભાવનાત્મક કસોટી કરી રહ્યો છે. કોઈપણ મોટું રોકાણ કરો, ખાસ કરીને શેર બજારમાં, ખૂબ કાળજીપૂર્વક જોખમ લેવાનો આ યોગ્ય સમય નથી. રાહુ પણ ચોથા ભાવમાં છે, જે તમારી માતાના સ્વાસ્થ્ય અને ઘરના વાતાવરણને અસર કરી રહ્યો છે. મિત્રો, ગ્રહોના દુઃખ ઘણી પરિસ્થિતિ ઊભી થઈ શકે છે. તમારે ખૂબ ધીરજ રાખવાની જરૂર પડશે. આ સમય બહાર ઉતાવળ કરવાનો નથી, પણ અંદર જોવાનો છે, તેથી ધીરજ રાખવી. બરાબર નંબર ત્રીજું, મકર રાશિનું ત્રીજું રહસ્ય. મિત્રો, હવે આપણે ત્રીજા રહસ્યની ચર્ચા કરીશું. ઊંડો શ્વાસ લો અને સ્મિત કરો, કારણ કે આપણે એવા સમયગાળામાં પ્રવેશ કરી રહ્યા છીએ જેની રાહ મકર રાશિના લોકો છેલ્લા બાર વર્ષથી જોઈ રહ્યા છે. મિત્રો, વીસ મે બે હજાર છવ્વીસ ગેમ ચેન્જર. આ મહિને ગુરુ પોતાની રાશિ બદલીને કર્ક રાશિમાં પ્રવેશ કરશે. મિત્રો, જેમ મેં પહેલા કહ્યું હતું, આ ગુરુનું ઉચ્ચ રાશિ છે અને આ તમારા નવમા ભાવ અથવા ભાગ્યના ભાવમાં થઈ રહ્યું છે. મિત્રો, કલ્પના કરો કે સંપત્તિ અને શાણપણના સ્વામી ભાગ્યના ભાવમાં એક ચીરામાં બેઠેલા છે. આ એક મહારાજ યોગ છે. તેની અસર શું થશે? પ્રથમ, ભાગ્યના તાળા ખુલશે. છેલ્લા બે વર્ષથી અટકેલા કામ અચાનક પૂર્ણ થવા લાગશે. તમને એવું લાગશે કે કોઈ અદૃશ્ય શક્તિ તમને મદદ કરી રહી છે. બીજું, અણધારી રીતે પૈસાનો વરસાદ થશે. જ્યારે ગુરુની નજર તમારા જુસ્સા પર પડશે ત્યારે તમારું મન સકારાત્મક બનશે. મિત્રો, પૈસા કમાવવા માટે નવા વિચારો આવશે અને ગુરુ ધનનો કારક હોવાથી તમારું બેંક બેલેન્સ ઝડપથી વધશે. આ તે તે સમય છે જ્યારે તમે તમારા સ્વપ્નનું ઘર ખરીદી શકો છો અથવા કોઈ મોટો મિલકત સોદો કરી શકો છો. પરંતુ એક વાત યાદ રાખો, તમારે વીસ ફેબ્રુઆરી બે હજાર અઠ્ઠાવીસ પહેલાં આ કરવું પડશે. નંબર ચાર, મકર રાશિનું ચોથું રહસ્ય. મિત્રો, જે ઘણીવાર જ્યોતિષીય ચર્ચાઓમાં અવગણવામાં આવે છે, પરંતુ મારા માટે તે સૌથી મહત્વપૂર્ણ છે. હું આપણી માતાઓ, બહેનો અને તે બધી સ્ત્રીઓ સાથે વાત કરવા માંગુ છું જે ગૃહિણીઓ અથવા ગૃહિણી છે. મિત્રો, તમે ઘરની સીઈઓ છો. તમે વિરામ વિના ચોવીસ કલાક કામ કરો છો. પરંતુ મકર રાશિની સ્ત્રીઓ માટે છેલ્લા કેટલાક વર્ષો, ખાસ કરીને બે હજાર ચોવીસ અને બે હજાર પચીસની શરૂઆત ખૂબ જ ભાવનાત્મક રીતે કંટાળાજનક રહ્યા છે.
જુઓ, રાહુ હાલમાં તમારા ચોથા ભાવમાં છે. ચોથું ઘર તમારા ઘરના સુખ અને મનની શાંતિનું પ્રતિનિધિત્વ કરે છે. મને સાચું કહો, શું તમને એવું નથી લાગતું કે તમે ઘરમાં બધાની સેવા કરી રહ્યા, બધાની વાત સાંભળી રહ્યા છો, પણ બદલામાં તમને માન કે સન્માન મળી રહ્યું નથી? તમે ઘરમાં એક વિચિત્ર તણાવ કે ગૂંગળામણ અનુભવી રહ્યા છો. તમને એવું લાગશે કે તમારી ઓળખ ખોવાઈ ગઈ છે. તમારા સાસુ સસરા કે પતિ સાથે નાની નાની બાબતો પર મતભેદ થઈ રહ્યા છે. આ તમારી ભૂલ નથી. ચોથા ઘરના રાહુનો પ્રભાવ ઘરના સુખને ગ્રહણ કરે છે, પરંતુ સારા સમાચાર સાંભળો. વીસ મે બે હજાર છવ્વીસમાં દેવતાનો દેવગુરુ તમારા નવમા ભાવમાં ઉદય પામતાની સાથે જ તમારા જીવનમાં એક નવી સવાર ઉગશે, જે નકારાત્મક ઉર્જાનું પુનરાગમન લાવશે. નવમું ઘર ધર્મ અને ભાગ્યનું ઘર છે, બરાબર? નંબર પાંચ, મકર રાશિનું પાંચમું રહસ્ય. મિત્રો, ચાલો મુખ્ય વિશ્લેષણ પર પાછા ફરીએ અને બે હજાર અઠ્ઠાવીસમાં બનનારી સૌથી મહત્વપૂર્ણ ઘટનાની ચર્ચા કરીએ. મિત્રો, તારીખ યાદ રાખો, ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર અઠ્ઠાવીસ. આ દિવસે શનિ તેની રાશિ બદલીને તમારી કુંડળીના છઠ્ઠા ભાવ મકર રાશિમાં પ્રવેશ કરશે. આ બેધારી તલવાર છે. સારા સમાચાર એ છે કે મકર રાશિ માટે છઠ્ઠા ભાવમાં શનિ વિપરીત રાજયોગ જેવા પરિણામો આપે છે. તમારા બધા દુશ્મનો જેઓ ઓફિસમાં તમારી વિરુદ્ધ રાજકારણ રમી રહ્યા હતા અથવા તમારી સામે કોર્ટ કેસ પેન્ડિંગ હતો, તેમને shanidev કચડી નાખશે. તમારી જીત નિશ્ચિત છે. જો તમારી પાસે કોઈ જૂનું દેવું કે લોન છે તો તમે બે હજાર છવ્વીસમી બે હજાર અઠ્ઠાવીસની વચ્ચે તેને સંપૂર્ણ રીતે ચૂકવી શકશો. જો કે ખરાબ સમાચાર અને ચેતવણી એ છે કે મકર રાશિમાં શનિ કમજોર થઈ જાય છે અને છઠ્ઠું ઘર રોગનું ઘર છે. રોગના ઘરમાં શનિની નબળાઈ અને સ્થાન સ્વાસ્થ્ય માટે મુખ્ય ચેતવણી છે. અહીં લીવર અને હાડકાં સંબંધિત સમસ્યાઓ ઊભી થઈ શકે છે. યાદ રાખો, બે હજાર છવ્વીસ અને બે હજાર અઠ્ઠાવીસની વચ્ચે તમારી જીભ તમારો સૌથી મોટો દુશ્મન બની શકે છે. મિત્રો, જો કોઈ સમસ્યા હોય તો તેના ઉકેલો પણ છે. આપણા ઋષિમુનિઓએ ગ્રહોના પ્રભાવને સંતુલિત કરવા માટે ખૂબ જ સચોટ ઉપાયો સૂચવ્યા છે. મિત્રો, બે હજાર છવ્વીસમી બે હજાર અડત્રીસ સુધીની આ યાત્રાને સફળ બનાવવા માટે તમારે આ મહાન ઉપાયોનો અભ્યાસ કરવો જ જોઈએ. ઉપાય નંબર એક, હનુમાન ચાલીસા. તમે મકર રાશિના છો, તમારો શાસક ગ્રહ મંગળ છે. દરરોજ સવારે ભૂલ્યા વિના હનુમાન ચાલીસાનો પાઠ કરો. આ કોઈ ધાર્મિક સલાહ નથી, તે ઊર્જા વ્યવસ્થાપન કસરત છે. તે તમને શનિની સાડે સતી અથવા દયાના બાકીના પ્રભાવો અને રાહુની નકારાત્મકતાથી બચાવશે. તે તમારી દૈનિક કવચ છે. ઉપાય નંબર બે, મહામૃત્યુંજય પ્રયોગ. આ ઉપાય સ્વાસ્થ્ય માટે છે, ખાસ કરીને બે હજાર છવ્વીસ પછી, જ્યારે બે હજાર અઠ્ઠાવીસમાં શનિ છઠ્ઠા ભાવમાં નબળો પડશે ત્યારે તમારે ઉપાય શરૂ કરવો જોઈએ. ઘટકો પર ધ્યાન આપો. શુદ્ધ ગાયનું ઘી, ત્રણ પાકડીવાળું બિલીનું પાન. ખાતરી કરો કે પાન ફાટેલું કે તૂટેલું ન હોય અને આખા કાળા મરી. પદ્ધતિ એ છે કે કોઈપણ સોમવાર અથવા પ્રદોષના દિવસે બિલીના પાન અને કાળા મરીને ઘીમાં બોળીને રાખો. ઘરમાં શિવ મંદિરમાં જાઓ અથવા નાનો હવન કરો.
ઓમ ત્રયંબકમ યજમહે મંત્રનો જાપ કરતી વખતે તેને અગ્નિમાં અર્પણ કરો. આ ઉપાયમાં લાંબી બીમારીઓ અને ઘરેલું મુશ્કેલીઓ દૂર કરવાની શક્તિ છે. મિત્રો, સગા સંબંધીઓ અને પરિવારના સભ્યો સાથે જરૂર શેર કરો જે જીવનમાં નિરાશ થઈ ગયા છે. હોઈ શકે તમારું એક શેર કરવાથી તેમના જીવનમાં આશાનો દીવો પ્રગટાવે. અને હા, જો તમે અમારા પરિવારના સભ્ય હજુ સુધી નથી બન્યા, જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તો આ ભૂલ ના કરતા હમણાં નીચે આપેલા લાલ બટનને દબાવીને સબસ્ક્રાઇબ કરી લો અને ઘંટડીના નિશાનને જરૂર દબાવો, કારણ કે અમે નથી ઈચ્છતા કે તમારા સુવર્ણ ભવિષ્યની કોઈપણ જાણકારી તમારાથી ચૂકી જાય. કોમેન્ટ બોક્સમાં પૂરા વિશ્વાસ અને શ્રદ્ધા સાથે લખો જય shanidev અથવા મારો વખત આવી ગયો છે. જ્યારે તમે આ લખો છો ત્યારે તમે બ્રહ્માંડને આ સંદેશો આપો છો કે તમે પરિવર્તન માટે તૈયાર છો. પોતાની હાજરી જરૂર નોંધાવો. અમને તમારા કોમેન્ટ્સ વાંચીને ખૂબ ખુશી થાય છે. તો ચલો મળીએ ખૂબ જલ્દીથી એક નવા ધમાકેદાર અને રહસ્યમય વિડિયો સાથે. ત્યાં સુધી તમે પોતાનું ખૂબ ધ્યાન રાખજો, હસતા રહેજો અને યાદ રાખજો, તમે મકર રાશિના છો અને મકર રાશિ દુનિયા દુનિયાની સૌથી નસીબદાર રાશિ છે. ઈશ્વર તમારા બધાનું કલ્યાણ કરે. જય shanidev.